Palitana તાલુકાના hanol ગામે વિકાસ મહોત્સવનો પ્રારંભ. ગામડાના નિર્માણથી નવા ભારતનું નિર્માણ. ગ્રામજનોના સહિયારા પ્રયત્નોથી નિર્માણ પામેલ skill development center અને કોમ્યુનિટી હોલનું લોકાર્પણ કરાયું. હણોલમાં શરૂ થયેલા નવા પ્રકલ્પો ગામ લોકોના સહિયારા પરિશ્રમનું પરિણામ: ડોક્ટર mansukhbhai mandaviya. પાલિતાણા તાલુકાના hanol ગામે તેરથી પંદર જાન્યુઆરી સુધી વિવિધ વિકાસના પ્રકલ્પોના લોકાર્પણ કાર્યક્રમ આજરોજ પ્રારંભ કરવામાં આવ્યો હતો. ગામડાના નિર્માણથી નવા ભારતનું નિર્માણ અંતર્ગત ગ્રામજનોના સહિયારા પ્રયાસોથી કરવામાં આવેલ skill development center અને કોમ્યુનિટી હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ તકે કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ જણાવ્યું હતું કે hanol ગામમાં શરૂ થયેલા પ્રકલ્પો ગામ લોકોના પરિશ્રમનું પરિણામ છે. ગામના યુવાન, વડીલો અને બહેનોના સહિયારા પ્રયાસોથી શક્ય બન્યું છે. તંદુરસ્ત સમાજ તંદુરસ્ત રાષ્ટ્રનું નિર્માણ કરશે. કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાના માર્ગદર્શન અને ગામ લોકોના સામૂહિક પ્રયાસોથી hanol ગામે તારીખ ચૌદ અને તારીખ પંદર જાન્યુઆરીના રોજ અમૃત સરોવર, રમતગમત સંકલન, લાઇબ્રેરી, ઓવરબ્રિજ, એનિમલ હોસ્ટેલ અને નવા તળાવનું લોકાર્પણ કરશે. ત્રણ દિવસ ચાલનારી આ ઉજવણીના પ્રારંભે તેરમી જાન્યુઆરીના રોજ લોટી યાત્રા, સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરનું લોકાર્પણ, અમૃત સરોવરનું લોકાર્પણ, યજ્ઞ, સ્ટેજ કાર્યક્રમ, કોમ્યુનિટી હોલનું લોકાર્પણ અને રાસ ગરબાના કાર્યક્રમો યોજાયા હતા. હવે ચૌદમી જાન્યુઆરીના રોજ પ્રભાત ફેરી, સામૂહિક ગામ સફાઈ, યજ્ઞ, એનિમલ હોસ્ટેલ, અમૃત સરોવરનું નવું તળાવ અને રમતગમત સંકુલનું લોકાર્પણ, સ્પર્ધા અને સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ તારીખ પંદર જાન્યુઆરીના રોજ પ્રભાત ફેરી, લોટી પધરામણી, ગંગા અવતરણ સાથે કાર્યક્રમ સમાપન અને નવા કાર્યનો શિલાન્યાસ કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં સાંસદ શ્રીમતી ભારતીબેન શિયાળ, સાંસદ શ્રી નારાયણભાઈ કાછડિયા, નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય સર્વશ્રી ગૌતમભાઈ ચૌહાણ, શ્રી ભીખાભાઈ બારિયા, શ્રી શિવાભાઈ ગોહિલ, શ્રીમતી Sejalben Pandya, mayor Shri Bharatbhai Barad, deputy mayor Shri Monaben Parekh, standing કમિટીના ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા, જિલ્લા કલેક્ટર શ્રી આર કે મહેતા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડોક્ટર પ્રશાંત ઝીલવા, પોલીસ અધિરક્ષક શ્રી ડોક્ટર હર્ષદભાઈ પટેલ, પાલીતાણા પ્રાંત શ્રી યુવરાજ સિદ્ધાર્થ, ઉદ્યોગપતિ અગ્રણીઓ શ્રી ભરતભાઈ શેઠ, શ્રી લવજીભાઈ ડાલિયા, શ્રી મથુરભાઈ સવાણી, ઘનશ્યામભાઈ વિરાણી, શ્રી કોમલભાઈ શર્મા, શ્રી જયંતિભાઈ વનાણી સાથે અગ્રણીઓ શ્રી રાઘવજીભાઈ મકવાણા, શ્રી અભયસિંહ ચૌહાણ, શ્રી મહેન્દ્રસિંહ સરવૈયા સહિત અધિકારીઓ, પદાધિકારીઓ, ઉદ્યોગકારો બહોળી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Ashwin Kansagara, cameraman Mansukh Khasiya, Gariadhar, A M P news India.
હવે પાંચ હજારની વસ્તીવાળું hanol ગામ આજે સચમુચ આદર્શ ગામ બન્યું છે. આદર્શ ગામ એટલે ગામની અંદર અમૃત સરોવર હોય, ગામમાં skill development center હોય, ગામની અંદર વિદ્યાર્થીઓને રમવા માટે સરસ મજાનું સ્ટેડિયમ હોય, ગ્રામની અંદર વૃક્ષારોપણ થયેલું હોય, ગ્રામ સ્વચ્છ હોય, ગામ સુઘડ હોય, ગામમાં સત્તર વરણ સામૂહિકતાથી રહેતા હોય, એકબીજાના સહકારથી જીવતા હોય, એકના સુખમાં સૌ સુખી, એકના દુઃખમાં સૌ દુઃખી વાળું જીવન હોય, ગામની અંદર સામૂહિક એનિમલ હોસ્ટેલની અંદર બધા પશુઓ રાખતા હોય, ગામની આજુબાજુમાં આવેલી પુરાતન બધી જ વાવો જીવંત કરાઈ હોય, ગામની અંદર શાળાનો સ્થાપના દિવસ ઉજવાતો હોય, ગામની અંદર ગામનો સ્થાપના દિવસ ઉજવાતો હોય, ગામની આજુબાજુમાં આવેલા દરેક પાળિયા એમની ઓળખ હોય, જે ગામની ઇતિહાસ ગાથા વર્ણવતા હોય, ગામની અંદર દરેક નાગરિકો પોતાની જાતે જ પોતાનું આંગણું વાળતા હોય, ગામમાં ક્યાંય કોઈ જગ્યાએ પ્લાસ્ટિક પડ્યું હોય તો નાગરિક સ્વયં ઉઠાવીને પોતાના ગજવામાં રાખી દેતા હોય, એવા વિચારવાળું આદર્શ ગામ એટલે hanol ગામ. આજે સમગ્ર ગામ દ્વારા ગામમાં તીર્થગામ તરીકે ગામને દરજ્જો આપીને ગામના અમૃત સરોવરની અંદર દેશની પવિત્ર તેત્રીસ તેત્રીસ નદીઓના નીર પધરાવવાનો પ્રસંગ છે. તેત્રીસ નદીઓના નીરને પધરાવીને હવે પછી આ પંથકના લોકોને અસ્થિ વિસર્જન માટે હરિદ્વાર કે ઋષિકેશ નહીં જવું પડે. આ અમૃત સરોવરની અંદર જ અસ્થિ વિસર્જન થઈ શકશે. આ પ્રસંગે ગામની તમામ બહેનો દીકરીઓને પણ ગામના દરેક નાગરિકોએ જઈને, જેમ જન્માષ્ટમીમાં આજથી પચાસ વર્ષ પહેલા લગ્ન પ્રસંગે બહેનો દીકરીઓને તેડવા જતા હતા, એવી જ રીતે તેડું કરવા જઈને દરેક પરિવારોએ બહેનો દીકરીઓને પણ નિમંત્રણ આપ્યું છે. આપ સૌ સૌ જોઈ શકશો કે સમગ્ર ગામ એક પરિવાર ભાવથી એક ઉત્તમ આદર્શ ગામનો નમૂનો પૂરો પાડી રહ્યું છે. એ ગામ hanol છે.
સાહેબ, ઉત્તરાયણની શુભેચ્છા. ખાંડો ખાંડો માસી, ખાંડો. ઉભો રે, ઉભો રે, પાછળ વી આવો અશ્વિનભાઈ, પાછળ.
ત્યારે આ આપણે hanol ગામની અંદર, પાલીતાણા તાલુકાના ગામની અંદર આવેલા છે. ત્યારે અહીંયા ગામ ખુદ મનસુખભાઈ માંડવિયાનું ગામ છે. ત્યારે અહીંયા પૂછ્યું આ લોકો ગામજનોને કે ભાઈ, આ ગામમાં કયા રીતના વિકાસ થયા છે, તો આપણે ગામજનો પાસેથી જાણ્યું. શું તમારું નામ?
અભયભાઈ પરમાર.
અભયભાઈ પરમાર.
હા, અભયભાઈ.
તો આ તમારા ગામની અંદર વિકાસ કયા રીતના મનસુખભાઈ કરેલા છે આપણે?
બહુ સારી રીતે કર્યો છે અને હજી આગળ વધતો જાય એવો કરવાનો છે કાર્યક્રમ, અને હજી આગળ ખૂબ કામ કરવાના છે. એના માર્ગદર્શન અંદર બહુ સારા એવા કામ થયા છે અને થતા રહેવાના છે.
અમૃત અમૃત સરોવર બનાવ્યું છે, પછી રમત ગમતનું મેદાન બનાવ્યું છે, કોમ્યુનિટી હોલ બનાવ્યો છે, પછી પાદરમાં શોપિંગ સેન્ટર બનાવ્યું છે.
તમારું નામ?
બધું વ્યવસ્થિત રીતે બહુ કમ્પ્લીટ સારું કામ કરેલું છે અને કામ પણ સારું કરે છે.
ગો હોસ્ટેલ કરી. એનિમલ હોસ્ટેલ પણ બનાવવાની છે.
એનિમલ એનિમલ હોસ્ટેલ કરેલી છે કરેલી છે એનું લોકાર્પણ આજે છે. બધા બધા કામો જે પૂરો પૂર્ણ થઈ ગયા છે એનું આજે લોકાર્પણ કરેલું છે સાહેબ.
આ ત્રણ દિવસનો શું કાર્યક્રમ છે?
ત્રણ દિવસનો કાર્યક્રમ છે. આપણે અમૃત સરોવર બનાવ્યું છે, એમાં આપણે ભારતની તેત્રીસ નદી પવિત્ર નદીના જળ અંદર પધરાવાના છે અને ત્યાં હવન શાસ્ત્રોક્ત વિધિ કરીને, હવન કરીને, બધી વિધિ કરીને કમ્પ્લેટ એમાં જળ પધરાવાના છે. એનો ત્રણ દિનનો આખો મહોત્સવ કાર્યક્રમ છે.
મારું નામ હાલ રઘુભાઈ નાનુભાઈ હાલ, ગામ hanol.
તમારું નામ?
અમારા ગામમાં અત્યારે જે કામ બધા છે એનું લોકાર્પણ થઈ રહ્યું છે. અમારા ગામમાં એક અનેરો ઉત્સાહ, જેમ પોતાના દીકરાના લગ્ન હોય ને, હરેક ઘરે પોતાના દીકરાના લગ્ન હોય એવો ઉત્સાહ હશે. પોતાને બધાને એવું છે, મારું છે, મારું ગામ છે, મારું કામ છે. અને અમે આખો મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. ખૂબ અનેરો આનંદ છે બધાને.
પાદર ઊભો હું.
ગામની અંદર વિકાસ કેવો?
ગામની અંદર સો એ સો ટકા વિકાસ થઈ રહ્યો છે.
પાદર ઓલો છે ને બસ સ્ટેન્ડ,
એક તળાવ અમારું જે અમૃત સરોવર છે એ જોવાલાયક અત્યારથી જ તે બહાર બહારના લોકો પણ ફરવા આવી રહ્યા છે.
હા, અહીંયા પાદર છે ને ઓલા ઓલે
રાતે અગિયાર બાર વાગ્યા સુધી ત્યાં મેળા જેટલું થઈ રહ્યું છે.
ઓલા સેના વાળા
પાદર તાલીમ કેન્દ્ર, રોજગાર કેન્દ્ર ઓલું છે, એમાં અમારા ગામના લોકોને રોજગાર મળશે એવો ઘણું ખૂબ સારું.
ઓલું બસ સ્ટેન્ડ નથી જૂનું ગોદામ પાસે ત્યાં.
માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાના ઓલેથી અમારે ગામને ખૂબ સારો.